Surat શહેરમાં હાલમાં પોલીસ ગુનાખોરી ડામવા માટે એક પછી એક ટપોરીઓ, અસામાજિક તત્વો અને સાથે સાથે આતંક મચાવનાર ગુનેગારોના વરઘોડા કાઢી રહી છે અને કાયદાનું ભાન કરીને ગુનેગારોની શાન ઠેકાણે લાવી રહી છે. આજે surat શહેરના limbayat વિસ્તારના રહેવાસી ચિયાનું પોલીસે સરઘસ કાઢ્યું. માથાભારે ટપોરી, ધાક ધમકી કરનાર, દાદાગીરી કરનાર અને વિસ્તારોમાં આતંક મચાવનાર ચિયાનો limbayat police દ્વારા સરઘસ કાઢીને શાન ઠેકાણે લાવવામાં આવી. salabatpura વિસ્તારમાં આતંક મચાવ્યો હતો, જેથી આજે limbayat પોલીસે બે હાથ જોડીને salabatpura વિસ્તારમાં ચિયાનું સરઘસ કાઢ્યું અને લોકોને પણ કહ્યું કે surat police તમારી સાથે છે, તમારા માટે છે. તમારે આવા અસામાજિક તત્વો, ટપોરી અને માથાભારે ગુનેગારોથી ડરવાની જરૂર નથી. હવે ભયમુક્ત જીવન જીવો અને કંઈ પણ થાય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવો. Bureau report, Daily India TV, Surat.